અમદાવાદની વીએસ હોસ્પિટલ હાલ ચર્ચામાં છે, ત્યારે એસોસિયેટ પ્રોફેસર દેવાંગ રાણા મુખ્ય ખેલાડી તરીકે સામે આવ્યો છે. બે હજાર એકવીસથી શરૂ થયેલા ગેરકાયદેસર ક્લિનિકલ રિસર્ચમાં લગભગ પાંચસો દર્દીઓ પર ટ્રાયલ કરવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે, જેમાં ત્રણ દર્દીઓના મોતની વાત પણ ચર્ચામાં છે, પરંતુ આ અંગે જવાબદારોને જાણ ન હોવાનો દાવો કરવામાં આવે છે. કોંગ્રેસ કોર્પોરેટર રાજશ્રી કેસરીએ આ મામલે વિગતો બહાર લાવી જણાવ્યું કે દેવાંગ રાણા વિવિધ પરવાનગીઓ માંગતા હતા, પરંતુ વીએસ હોસ્પિટલની એથિકલ કમિટી પાસે આ ટ્રાયલ માટે કોઈ મંજૂરી જ નહોતી. આ ઉપરાંત દેવાંગ રાણાએ સુપ્રિન્ટેન્ડન્ટ પારુલ શાહને અંધારામાં રાખી તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવી સહી કરાવી દીધી. આ ગેરરીતિઓની તપાસ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દેવાંગ રાણા સહિત નવ તબીબોને સસ્પેન્ડ કર્યા છે, જેમાં કોન્ટ્રાક્ટ પરના આઠ તબીબોનો પણ સમાવેશ થાય છે. નેશનલ મેડિકલ કમિશન અને ડ્રગ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાએ આ મામલે તપાસ સોંપવામાં આવી છે.
ક્લિનિકલ ટ્રાયલના મુદ્દે વીએસ હોસ્પિટલ હાલ છે તે ચર્ચામાં છે, ત્યારે વાત કરીશું હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પારુલબેન સાથે. પારુલબેન, એવો આક્ષેપ પણ થઈ રહ્યો છે કે જે એમઓયુ કરવામાં આવ્યા છે ક્લિનિકલ ટ્રાયલને લઈને, એમાં તમારી પણ સહી છે અને અન્ય લોકો પણ છે સંડોવાયેલા છે, શું વિગતો છે?
ક્લિનિકલ ટ્રાયલ તો ઓછામાં ઓછા પચાસ ફિફ્ટી સેવન થયેલા છે. હું આવી પછી તો એક જ એમઓયુ થયેલો હતો અને એ લોકો એમને જે ડૉક્ટર્સ કરતા હોય, કારણ કે હું two September two thousand twenty ફોરમાં join થઈ અને એ લોકોએ એમ કીધું કે અમારે આગળ સીટીઆરઆઈ થઈ ગઈ છે એટલે એમઓયુ તો કરવો જ પડશે, કારણ કે ત્યાં સીટીઆરઆઈ પૈસા રિલીઝ કરી દીધા એટલે એમઓયુ is compulsory. ત્યારે આપણને એટલી બધી ખ્યાલ નહોતું કે આ બધું ગેરરીતિથી ચાલે છે, એટલે કદાચ ક્યાંક એક બે એકાદ એમઓયુમાં મેં સાઇન સિગ્નેચર કરેલી હશે, કારણ કે એઝ અ સુપ્રિન્ટેન્ડન્ટ જ્યારે આપણે ચાર્જ લઈએ તો ઓન ડ્યુટી જે બધું ચાલતું હોય એમાં આપણે એકદમ વિલંબ ના કરી શકીએ જ્યાં સુધી આપણા હાથમાં કોઈ ડોક્યુમેન્ટ્સ ન આવે કે આ બધું ખોટું છે કે સાચું છે.
અચ્છા, એવો પણ આક્ષેપ કરાઈ રહ્યો છે કે તમે અને ચેરીબેન છે તેઓ રાણા જેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેઓને માનસિક રીતે હેરાન કરતા હતા અને એઓને ખાલી ફસાવવામાં આવે છે.
એકચ્યુઅલી તો માનસિક રીતે મને રાણાએ બહુ જ વાર હેરાન કરી છે, કારણ કે આખો દિવસ એ મને ફોન કર્યા કરે કે મેડમ, તમારે આમાં સાઇન કરવી પડશે, તમારે આમાં સાઇન કરવી પડશે, તમે સુપ્રિન્ટેન્ડન્ટ છો એટલે તમારે આ કરવું પડશે. રાણાએ તો મને ખુદને કીધું હતું કે તમે તમારા નામનું બેંક એકાઉન્ટ ખોલાવી દો અને એમાં બધા પૈસા બધા મૂકીએ. એટલે મેં એમને ના પાડી કે હું બેંક એકાઉન્ટ મારા નામનું અહીંયા નહીં ખોલાવું, કારણ કે હું વીએસ હોસ્પિટલની છું જ કરીને હું એસવીપીની કર્મચારી છું, હું અહીંયા કોઈ જ બેંક એકાઉન્ટ ન ખોલાવી શકું. હું ફક્ત અહીંયા કામ કરવા, ચાર્જમાં સેવા કરવા હોસ્પિટલની આવી છું અને એ અમુક મહિના માટે જ, જ્યાં સુધી બીજા સુપ્રિન્ટેન્ડન્ટ ન મળી શકે ત્યાં સુધી.
તમને લાગે છે કે આમ આટલા સમયથી આ કૌભાંડ ચાલતું હતું અને અન્ય જે લોકો છે તેઓને ખબર ના હોય, જે ઉપરી અધિકારીઓ છે તેઓ?
આજે આગળના સુપ્રિન્ટેન્ડન્ટ અને દેવાંગ રાણા ભેગા થઈ અને આ જે કમ્પાઉન્ડ હતું એ બધું ચાલુ કરેલું હતું. આગળના લોકોને ખબર છે કે નહીં એનો મને કોઈ અંદાજ નથી, કારણ
તો આ હતા પારુલબેન કે જેઓનું કહેવું છે કે જે તેઓને છે તે ખાતું ખોલાવવા માટે છે તે ખાલી સહી કરાવવા માટે કહેવામાં આવી હતી. તેઓ જ્યારે ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટનો સંભાળ્યો ત્યારે તેઓના સમયમાં માત્ર એક જ છે તે ટ્રાયલ કરવામાં આવ્યા છે.
પછી પેલા એકાઉન્ટ.
ઝલક અત્યારું, GSTV, અમદાવાદ.